Surat શહેરમાં રખડતા શ્વાનોનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. શહેરના સચિન વિસ્તારમાં એક અત્યંત કરુણ અને ગંભીર બનાવ સામે આવ્યો છે, જ્યાં પાંચ વર્ષના એક માસૂમ બાળક પર ચારથી પાંચ જેટલા શ્વાનોના ટોળાએ જીવલેણ હુમલો કર્યો. આ હુમલામાં બાળક ગંભીર રીતે ઘાયલ થયો છે અને તેને સારવાર અર્થે તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. માથા સહિત શરીર પર વીસથી વધુ ઈજાના નિશાન છે. હાલ બાળકની હાલત ગંભીર છે. માતા હોસ્પિટલ દોડી આવી દીકરાની હાલત જોઈને માતા આક્રંદ સાથે ધ્રુસકે ધ્રુસકે રડી પડી હતી. મળતી માહિતી અનુસાર સચિન વિસ્તારમાં પાંચ વર્ષીય બાળક શિવાય રાજેશ પ્રજાપતિ પરિવાર સાથે રહે છે. આજે શિવાય તેના પિતા રાજેશ પ્રજાપતિ સાથે સચિન વિસ્તારમાં આવેલા ઇકો ડાયમંડ પાર્ક પાસે આવેલી કંપની નજીક ગયો. કંપનીની બહારના ભાગમાં જ અચાનક ચાર કે તેથી વધુ શ્વાનોના ટોળાએ બાળક પર હુમલો કરી દીધો. શ્વાનોએ બાળકને ફાડી ખાવાનો પ્રયાસ કર્યો હતો અને તેનું આખું માથું ગંભીર રીતે ફાડી નાખ્યું હતું. બાળકના શરીરના અન્ય ભાગો પર પણ શ્વાનોએ બચકા ભર્યા, જેના કારણે તેને વીસથી વધુ ગંભીર ઈજા પહોંચી. બાળક પર હુમલો થતાં આસપાસના લોકો દોડી આવ્યા અને મહા મહેનતે શ્વાનોની ચુંગલમાંથી બાળકને છોડાવ્યો હતો. લોહી લુહાન હાલતમાં શિવાયને તાત્કાલિક સારવાર માટે સુરતની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. તબીબોના જણાવ્યા મુજબ બાળકનું માથું ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયું હોવાથી તેની હાલત અત્યંત ગંભીર છે. આ બનાવને પગલે પરિવારમાં શોક અને માતમનો માહોલ છવાયો છે. સુરત શહેરના રખડતા શ્વાનોના હુમલાનો બનાવ સતત વધી રહ્યા છે. અનેક માસૂમ બાળકો શ્વાનનો શિકાર બની ચૂક્યા છે. આ ગંભીર બનાવ બાદ ફરી એકવાર સુરત મહાનગરપાલિકાની શ્વાન નિયંત્રણની કામગીરી સામે ગંભીર સવાલ ઊભા થયા છે. સ્થાનિકોએ માંગ કરી છે કે તંત્ર દ્વારા રખડતા શ્વાનોના ત્રાસને ડામવા માટે નક્કર અને કડક પગલાં લેવામાં આવે.
का नाम?
जी, मेरा नाम विशाल विश्वकर्मा है।
अच्छा, किस तरह से ये घटना हुई, कहाँ?
अरे वो हमारी कंपनी में ये मास्टर जी हैं हमारे, इनका बच्चा था छोटा सा, तो ये कॉलेज में ले मतलब कंपनी में लेके आए थे उसको।
हाँ।
तो हम लोग काम कर रहे थे तो ये बच्चा पता नहीं चला किस टाइम पे बाहर निकल गया। तो बाहर के कुत्ते जो हैं वो थोड़ा खतरनाक हैं, तो कुत्ते थे वहाँ पे, तीन चार कुत्ते थे, तो उन्होंने उसको गंदी तरह से काटा, बहुत बुरी तरह से।
हाँ।
तो उसके बाद ये सीन ऐसा पूरा हुआ।
शरीर में कहाँ कहाँ तक काटा है बच्चे को?
मतलब पूरी बॉडी में उसके काटा है, सर में कुछ ज़्यादा ही
कहाँ कहाँ काटा है? पर
कितने कुत्ते थे?
चोट है। वहाँ पे तीन से चार कुत्ते थे।
ये क्या,
परेशानी है कुत्ते की वहाँ।
हाँ, ऐसे ही कुछ।
ये कौन सी जगह पे हुआ सूरत की exact?
ये eco diamond park, eco diamond park.
ये कौन सी जगह है?
ये गभेनी।
पिताजी क्या काम करते हैं?
ये मास्टर जी हैं, जकार्ड ऑपरेटर।
अच्छा,
यूपी के के बिहार?
ये यूपी के ही हैं, हम लोग भी यूपी के ही हैं सर।
इनके बच्चे कितने हैं?
इनके बच्चे हमें ये पता नहीं है, एक ही बच्चे को जानते हैं हम।
आप इनके कौन लगते हैं?
ये कंपनी में है, मास्टर जी हैं, हम वहाँ पे काम करते हैं, वर्कर हैं वहाँ पे।
और बच्चा खेलते खेलते बाहर चला गया।
जी।
इसको एक सौ आठ में लाए थे?
जी, एक सौ आठ में आए थे।
ये आपका नाम?
राजेश कुमार।
राजेश जी, कहाँ रहते हो?
रहने के लिए तो साईनाथ में रहते हैं, सचिन साईनाथ में।
अच्छा, किस तरह से ये बच्चे को काटा?
बाहर खेल रहा था, पाँच छः कुत्ते मिलके काट लिए इसको।
अच्छे कुत्ते थे?
पाँच छः कुत्ते थे, सात भी हो सकते हैं, कम नहीं हो सकते, सब ज़्यादा ही हो सकता है।
इसका नाम क्या है?
ये
इसका नाम क्या है?
शिवराज, शिवराज।
अकेला ही था?
इसकी उम्र कितने साल?
लगभग चार होने वाला है।
पूरा एड्रेस क्या है आपका रहने का?
रहने का या जहाँ पे केस हुआ वहाँ का।
हाँ हाँ।
आप क्या कर रहे हैं?
मैं अंदर राउंड लगा रहा था अभी कंपनी में।
वो बच्चा खेल रहा था,
हाँ, खेल भी नहीं रहा था, बैठा था, गेट पे बैठा था।
बैठा था, इसमें से आ, आ गया।
हाँ, कंपनी में कैमरे लगे हैं।
पहले से ही परेशानी है वहाँ पे?
हाँ, पहले से पहले से बहुत दिक्कत है।
Doctor Sheetal Kheradiya, M B B S, medical officer at Civil Hospital, Surat. બાળક સાત આઠ વર્ષનું બાળક છે. એના પિતા એને લઈને આવેલા હતા. કંઈ સચિન જીઆઈડીસી પાસે ડાયમંડ, ઇકો ડાયમંડ પાર્ક કરીને કંપની છે, ત્યાં બહાર ચાર પાંચ કૂતરાઓ એને ખેંચી લઈ ગયેલા હતા. બાઇટ કરેલું છે આખા શરીર પર. સૌથી વધારે ઈજા માથા પર છે. એ સિવાય બંને હાથ અને પગ તથા પાછળના ભાગે પણ ઘણી બધી ઈજાઓ છે. અત્યારે પ્રાથમિક સારવાર આપ્યા બાદ સર્જરીની સારવાર હેઠળ છે બાળક.
મેડમ, શું લાગે, કેટલા બચકા ભર્યા હશે? કેટલું આમ જોવા મળી છે
ઓછામાં ઓછા વીસેક બાઇટ તો જોયા છે.
અને એની કન્ડિશન કેવી છે બાળકની?
અત્યારે માથામાં વાગેલું છે એટલે ગંભીર જ કહી શકાય, પણ સારવાર હેઠળ છે એટલે ઓબ્ઝર્વેશન પછી કહેવાશે.
કઈ રીતના તબીબો દ્વારા સારવાર અપાઈ રહી છે?
સારવારમાં ટિટનસનું ઇન્જેક્શન કશે લઈને આવેલા હતા અને એન્ટી રેબીઝ વેક્સિન અને ઇમ્યુનોગ્લોબ્યુલિન ઇન્જેક્શન સિવાય સર્જરીની જે કંઈ પણ સારવારની જરૂર હશે તે સારવાર ચાલુ છે. ચારથી પાંચ કૂતરાઓ હતા.
Yasin Dara, Divyang News, Surat.